ટીમ્બાથી ત્રણ ભાઈઓ રણુજા પગપાળા જવા રવાના થયા. તારીખ ત્રણ ચાર બે હજાર ચોવીસના રોજ ટીમ્બાથી રણુજા રાજસ્થાન જવા ઠાકોર સોમાજી સુજાજી ચૌહાણ, રંગુસિંહ શિવસિંહ અને અન્ય એમ ત્રણ ભાઈઓ પોતાની બાધા પૂરી કરવા પગમાં પગરખા પહેર્યા વિના રવાના થયા છે. ઉનાળાની ઋતુ છે, ધમધોકતી ગરમી પડે છે, પરંતુ આ ટીમ્બાના ભાઈઓ અડગમનના માનવીને હિમાલય પણ નોળતો નથી, તા ઉક્તિને સાર્થક કરી પગરખા પહેર્યા વગર રામાપીરના નેજો લઈ જય બાબારી નામ રટણ કરતા નીકળી પડ્યા છે. ખૂબ તકલીફનો સામનો કરી અંદાજે બારમા દિવસે પહોંચી રામાપીરના દર્શનનો લાભ લેશે. આ ભાઈઓ છેલ્લા પંદર વર્ષથી દર વર્ષે રણુજા ચાલતા પચાસથી વધુ ભાઈઓનો સંઘ જાય છે, પણ આ વખતે તેમની બાધા પૂરી કરવા બે દિવસ પહેલા રવાના થયા છે. આમ ત્રણેય ભાઈઓને તેમની યાત્રા સુખ શાંતિથી નિર્વિઘ્ન પૂર્ણ થાય તેવી શુભકામનાઓ પાઠવવામાં આવી છે. રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.